Vadodara માં આવેલી વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, આ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલમાં આવેલી મેસ અને મેસમાં ભોજનમાંથી ઈયળ નીકળી, જેના કારણે વિદ્યાર્થીઓએ રોષ વ્યક્ત કર્યો છે. થોડા દિવસ પૂર્વેની જ આપણે એક ઘટના યાદ કરીએ. એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલ અને જેના મેસમાં જમ્યા બાદ 140 જેટલી વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું હતું. આટલી મોટી ઘટના ઘટી હોય તેમ છતાંય યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા, સંચાલકો દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા તેવું ચોક્કસથી લાગી રહ્યું છે, કારણ કે બોયઝ હોસ્ટેલના જમવામાંથી ઈયળ નીકળી છે. બોયઝ હોસ્ટેલના મેસમાં ભીંડા બટાકાનું શાક અને આ શાકમાંથી ઈયળ નીકળતા વિદ્યાર્થીઓએ રોષ વ્યક્ત કર્યો અને તેમણે એમ પણ કહ્યું કે ગર્લ્સ હોસ્ટેલ જેવી ઘટના ઘટે તેની રાહ આ લોકો જોઈ રહ્યા છે, એટલે કે સત્તાધીશો જોઈ રહ્યા છે. સંચાલકો પર તેમણે ગંભીર આક્ષેપો કર્યા છે. રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ વિરોધ પણ નોંધાવ્યો. વિદ્યાર્થીઓએ સ્પષ્ટ જણાવી દીધું છે કે જ્યાં સુધી તેમની માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી તેઓ આવી રીતે જ સવાલો ઉઠાવતા રહેશે. તેઓએ મેસમાં ખોરાકની ગુણવત્તા અને સ્વચ્છતા સુધારવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે અગાઉ ગર્લ્સ હોસ્ટેલમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની અને હવે બોયઝ હોસ્ટેલમાં પણ આવી જ ઘટના બનવાની સત્તાધીશો રાહ જોઈ રહ્યા છે. આ ઘટના અંગે મેસ સંચાલકો અને યુનિવર્સિટી તંત્ર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન નથી આવ્યું. વિદ્યાર્થીઓની ફરિયાદો અને અગાઉની ઘટનાઓને ધ્યાનમાં લેતા યુનિવર્સિટી દ્વારા આ મુદ્દે ઝડપથી પગલાં લેવાની જરૂર છે, જેથી વિદ્યાર્થીઓના આરોગ્ય અને સુરક્ષા સાથે કોઈ છંછેડ ના થાય.
આ સર, આજે ભીંડા બટાકાનું શાક હતું, તો અમે ખાવા બેઠા હતા. તો ખાવા બેઠા અમે જોયું તો અંદરથી જીવડું નીકળ્યું, તો મેં બી ગયો. તો મેં અર્થી કંઈ બોલાય બી નહીં એવું થઈ ગયું છે. પણ મેં જોયું તો એક જીવડું નીકળ્યું. મેં તો કંઈ નહીં, જીવડું નહીં મળે, બીજું કંઈ લાગ્યું મને, તો મેં ફેંકી દીધું. બીજી વાર ખાવા ગયો તો બીજી વાર બી સેમ જીવડું નીકળ્યું, તો મેં બી ગયો. તો મેં પછી આ ભાઈને કીધું, સર, આવું બધું છે. સર આજે વાત કરી કે આ બધું થયું છે, અગર અમે કંઈ ખાઈએ ને અમને કંઈ થાય, અમે આટલા દૂરથી ભણવા આવીએ છીએ એમએસમાં, ઘરવાળા એકદમ ભરોસા રાખીને મોકલે છે ને ખાવામાં અમને કંઈ થાય, અમને કંઈ થઈ ગયું તો જવાબ કોણ આપે જવાબ?
કયો મેસ છે ને કોનો કોન્ટ્રાક્ટ છે?
આ એસપી હોલ મેસ છે, અહીંયા એસપી હોલના પછાડી જ છે, પછાડી છે મેસ. તો અમે ત્યાં ખાવા આવ્યા હતા.
અને કોઈ રજૂઆત કરી છે કોઈ ઉપલી અધિકારીને, કોઈ સંસ્થાને કે વાઇસ ચાન્સેલરને રજૂઆત કરી છે એના વિશે?
ના, ખાલી અમે ખાલી સરને જ કીધું, ખાલી બસ.
કયા સરને કીધું?
આપણે કયા સર નામ હતું? ફૂડ કમિટીને ખાલી કીધું.
હે?
ફૂડ કમિટીને.
એ આવીને ગયા?
હા, આવીને ચેકિંગ કરીને.
શું આશ્વાસન આપ્યું તેમના દ્વારા?
સરે કંઈ નહીં કીધું. સરે મતલબ સર આવે પહેલાં બહુ સાફ કરી નાખ્યું સર લોકોએ. મતલબ પહેલાં બહુ ખરાબ હતું ને કંઈ હાઇજેનિક નહીં હતું. તો સર આવ્યા ને ત્યારે બહુ સાફ કરી નાખ્યું. તો પછી સરને કહે કે આ બધું સારું છે, કંઈ નહીં. તો અમે બધા વિડીયો પાડી રાખેલો. તો અમે સરને વિડીયો બધા, સર, આવું બધું છે ને ઉપરથી ફ્રીજમાંથી કઈ સબ્જી નીકળી, એમાં ફંગસ લાગેલી હતી ને પનીર બી મૂકેલું હતું, એ પનીર બી બગડેલું દેખાતું, એકદમ પથ્થર હતું. તો એવું બધું ખાવાનું બનાવે તો અમારું હું?
શું નામ છે તમારું?
મારું નામ યશ પટેલ છે. મેં એમએમ હોલમાં રહું, 64 રૂમ નંબરમાં.
આ વસ્તુ પહેલી વારની નથી, આજે થયું છે. આજે એસપી હોલની મેસમાં આજે થયું છે કે પહેલી વાર ભીંડાના શાકમાંથી જે જીવડો નીકળ્યો છે, આ પહેલી વારની વાત નથી. આ ભૂતકાળમાં થઈ ચૂક્યું છે, વારંવાર થાય છે. બોયઝ હોસ્ટેલમાં ઘણી વાર કમ્પ્લેન્ટ કરવામાં આવી છે, ઘણી વાર એક્શન લઈએ શું આ તે બધું બોલવામાં આવ્યું છે, પરંતુ કોઈ એક્શન લેવામાં નથી આવતો. આ પહેલાં બોયઝ હોસ્ટેલમાં બનાવ બન્યા બન્યા, એના પછી એકવાર ગર્લ્સ હોસ્ટેલમાં એટલો મોટો બનાવ બન્યો કે અડધી રાત્રે 140 બહેનોને આપણે હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. તો હવે શું આ લોકો આની રાહ જોઈ છે કે બોયઝ હોસ્ટેલમાં પણ આવો બનાવ બને અને ભાઈઓ પણ અડધી રાત્રે જ્યારે 200ની 300ની તાકાતમાં જ્યારે એડમિટ થશે એના પછી આ લોકો કોઈ એક્શન લેશે? આ અમે વિદ્યાર્થીઓ છે, અમારી એક જ માંગ છે કે અમે અહીંયા ભણવા માટે આવીએ છીએ, અમે અમારું ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે આવીએ છીએ. હું કચ્છથી આવું છું, લોકો અહીંયા મણિપુરથી, સાઉથથી, અલગ અલગ જગ્યાએથી આવે છે અને એમને ખાવાની સગવડતા આપવા માટે હોસ્ટેલ મેસ રાખે છે. તો જો તમને ટેન્ડર એના માટે આપવામાં આવે તો તમારી એ ફરજ બને છે કે તમે એમનું સારું જમવાનું આપો અને એની સ્વાસ્થ્યની તમે કાળજી લો. અને એ વસ્તુની કાળજી આ લોકો ક્યારે પણ નથી લેતા. છોકરાઓ ખાઈને, અમે લોકો 5000ની સંખ્યા છે, MSU boys hostel halls of રેસિડેન્સની 5000ની સંખ્યા છે, અને દરેકમાં મેસવાળા પાસે 400 છોકરાઓ પણ જમવા નથી જતા. એનું એક જ કારણ છે કે એ નથી સારું ફૂડ આપતો અને નથી સારું હાઇજીન આપતું. તો એ અમારો પ્રશ્ન હંમેશાથી રહ્યો છે અને અમને એક જ ઉકેલ જોઈએ છે કે અમને સારું ખાવાનું મળે.
શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે આ વ્યક્તિને કાં તો આના પર કડક કાયદા લગાડવામાં આવે. પહેલાં હોસ્ટેલની જે મેસ હતી એનો ફૂડ હાઇજીનની કમિટી નથી, એ કમિટી હવે બનાવવામાં આવી છે, તો એ કમિટી પોતાનું કાર્ય કરે અને આ લોકો ઉપર ધ્યાન રાખવામાં આવે. જો આ લોકો ઉપર મૂકી દેવામાં આવશે કે તમે એમને જમાડો, તો એ લોકો જેમ ભૂતકાળમાં કરતા આવ્યા છે એમ જ કરશે અને એમ જ હંમેશાથી એ લોકો કરતા આવ્યા છે. અમે અમારી જાન, અમારું સ્વાસ્થ્ય કોઈના બિઝનેસ માટે કરીને અમે લોકો અહીંયા રાખવા નથી આવ્યા. અમારા માતા પિતાએ અમને તમારો બિઝનેસ કરવા માટે કે તમારા ચાર પૈસા કમાવા માટે અમને નથી મોકલ્યા, અમને અમારું કરિયર બનાવવા માટે મોકલવામાં આવે છે. અમે પણ આખો દિવસ ભણીએ છીએ, લેક્ચર લઈએ છીએ, એના પછી દિવસમાં 2 થી 3 વાર અમને જો સારું જમવાનું મળે છે એના માટે અમે આવીએ છીએ, તો અમારી સારા ફૂડની, સારા જમવાની અમારી માંગ રહેશે અને એ માંગ હંમેશા તટસ્થ રહેશે. અને જ્યાં આ વસ્તુ નહીં મળે ત્યાં વિદ્યાર્થી ઊભા રહેશે અને પ્રશ્નો ઊભા કરવામાં આવશે. મારું નામ રિષિત છે, રિષિત શિવરે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હોસ્ટેલ સંયોજક છું.